પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેસિંહરાવ લાઇબ્રેરી દ્વારા એજ્યુકેશનની સાથે સાથે રોજગારીની તકો પૂરી પાડવા બહેનોને પગભર બનાવવા સહિત આરોગ્યલક્ષી સેવાઓ આપવાનું સુંદર કામ કરી પાટણ શહેરમાં નામના મેળવી છે. ત્યારે આજરોજ શ્રીમંત ફતેસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ફ્રી હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પ યોજાયો હતો. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા રેપટોક્સ બ્રેટ કો એલટીડીના સહયોગથી સવારે સાડા નવથી એક વાગ્યા સુધી શહેરના પીપળા ગેટ વિસ્તારમાં આવેલ ડોક્ટર શૈલેષ બી સોમપુરાના દવાખાને મફત હિમોગ્લોબિન નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આપણા ખોરાક તથા રહેણીકહેણી તેમજ ચિંતાના કારણે થાક લાગવો, અશક્તિ, ચીડિયાપણું, આંખો નીચે કુંડાળા થવા, પગ તૂટવા, ફિકાસ થવી વગેરે લક્ષણો વધુ પ્રમાણમાં જોવા મળે છે. આ તમામનું કારણ વિટામિન્સના તથા આયર્નની ઉણપ થવાથી થાય છે. લાઇબ્રેરી દ્વારા તમામ દર્દીઓનું હિમોગ્લોબિન, બીપી, ડાયાબિટીસ વગેરે ચેકઅપ કરી જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં કંપનીમાંથી ભાવેશ ઠાકોર, પ્રકાશ પ્રજાપતિએ સેવા આપી હતી. માધવ ફાર્મના નિલેશભાઈ મોદીએ પણ જરૂરિયાત મુજબની દવાઓની સેવા આપી હતી. આ કેમ્પમાં મહાસુખભાઈ મોદી, વાસુભાઈ ઠક્કર, મનુભાઈ ખત્રી, નટુભાઈ દરજી, અશ્વિનભાઈ નાયક, કેશવલાલ ઠક્કર તથા લાઇબ્રેરી લાઇબ્રેરી પરિવારના સભ્યોએ સેવા આપી હતી. આ કેમ્પનો એકસો પચાસથી વધુ દર્દીઓને લાભ લીધો હતો. રિપોર્ટર ઇકબાલ.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.